વરસ્યા બાદ હાલ ઉત્તર ગુજરાતમાં વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ આપ્યું છે, જ્યારે સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર અને મધ્યના જિલ્લામાં ઓરેન્જ એલર્ટ થયો છે. બીજી તરફ ગીર સોમનાથની સરસ્વતી નદીમાં પૂર આવતા માધવરાજ મંદિર પાણીમાં ગરકાવ થયું છે, જ્યારે નવસારીની પૂર્ણ નદી બે કાંઠે વહેવા લાગી. બનાસકાંઠાના નડાબેટમાં ધોધમાર વરસાદ રણદરિયો બન્યો છે, જ્યારે પાટણમાં પણ ધોધમાર વરસાદથી ઠેર ઠેર પાણી ભરાયા. બનાસકાંઠાના લાખણીમાં બે કલાકમાં જ છ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો હતો. તો એકસો છેતાલીસ તાલુકામાં રાજ્યમાં વરસાદ વરસ્યો છે. સુરત અને તાપી જિલ્લામાં આવતા વરસાદના કારણે નદીઓમાં પાણી વહેતું થયું. માંડવી અને કદોડ બાજુથી આવતા પાણીને કારણે ખાડીની જળ સપાટી વધી ગઈ. સળિયા હેમાદ ગામમાં પાણીનો ભરાવો જોવા મળ્યો. સ્થાનિકો પરેશાન થઈ ગયા હતા અને દર વર્ષે આ જ પ્રકારની સ્થિતિ જોવા મળતી હોય છે. ગામમાં લોકોનું કહેવું છે કે વારંવાર કોર્પોરેશનમાં આ બાબતે રજૂઆત કરવા છતાં પણ નિકાલ કરવામાં આવતો નથી.
ચોમાસું આવતાની સાથે સુરતના એક ગામ ખૂબ જ પ્રખ્યાત અને અવારનવાર બે ત્રણ વર્ષથી ચર્ચામાં રહ્યું છે. એ ગામમાં દર વર્ષે પહેલા વરસાદમાં જ પાણી ભરાઈ જાય છે. આપણે સણિયા હેમાદ ગામમાં ઊભા છે. તમે જોઈ શકો છો, આ મોટી સંખ્યામાં મહિલાઓ ઊભી છે. એ હળપતિવાસના મહિલાઓ આજે ધરણા પર ઉતરી ગઈ છે અને અહીંયા પાણી આખા ગામમાં ભરાઈ ગયું છે, ઘૂંટણથી કમરથી પણ ઉપર, અને લોકોના ઘર સુધી પાણી ભરાયું છે. આ મહિલાઓ અને ગામના પ્રતિનિધિ લોકો વિરોધ કરી રહ્યા છે. સુરત મહાનગરની પાલિકાની ટીમ પણ હાલ અહીંયા સ્થળે આવી હતી, પણ આમનો વિરોધ જોતા એ પોતે ચાલી ગઈ છે. મળીએ આપણા સાથે ગામના લોકો સાથે. જી,
તકલીફમાં તો એવું છે, દર વર્ષની તકલીફ છે. ટીવીના માધ્યમથી આ બધા જોઈએ જ છે કે સણિયા ગામની અંદર જેવો વરસાદ પડે પહેલા વરસાદ જ પાણી આવી જાય છે. પણ આ જે પાણી આવે છે, વર્ષો પણ આવતું હતું, આટલું બધું નહીં આવતું અને ચોખ્ખું વરસાદી પાણી આવતું, જેથી રોગચાળો ફાટી નહીં નીકળતો. અત્યારે હાલમાં એવું છે કે તાપી શુદ્ધિકરણના નામે જે લોકો સરકારે પ્રોજેક્ટ મળ્યો, તાપી માતા છે, આપણે બી માનીએ છીએ કે તાપી માતા છે, એને લઈને તાપી શુદ્ધિને લઈને અમને અમારા આખા ગામને રોગચાળામાં ફેંકી દેવાનું. અત્યારે હાલમાં જે વાલક ખાડીનું પાણી સીધું આ લોકોએ અમારી ખાડીમાં જે છોડ્યું છે એ વગર રીતે ડ્રેનેજ, ઓનલી ફોર ડ્રેનેજ છે. આ આ વરસાદી પાણી નથી, વરસાદી પાણીની અંદર ડ્રેનેજ બી છે. વરસાદી પાણી ઉપરથી આવે. આ ખાડીનો ઉદ્ભવ કરોડ માંડવી થઈને આવે, ભમૈયા ગામમાંથી આ ખાડીનો ઉદ્ભવ થાય. આ ખાડી બધા ગામમાંનું પાણી લઈને આવે, પણ જેવું અહીંયા આવે એટલે અહીંયાથી ડ્રેનેજ ભેગું થાય. એ ડ્રેનેજ અહીંયા મારા ગામમાં પાંચથી સાત દિવસ રહે. વરસાદી પાણી પહેલાં આવતું તો એક બે દિવસની અંદર ચોવીસ કલાકમાં, છત્રીસ કલાકમાં, બાર કલાકમાં પાણી ઉતરી જતું અને ચોખ્ખું, કોઈ દુર્ગંધ બુર્ગંધ કંઈ નહીં આવતી. ત્યારે ગ્રામ પંચાયત હતું. જેવું ગ્રામ પંચાયતમાંથી કોર્પોરેશનમાં ગયું, આ લોકો તાપી શુદ્ધિકરણનો પ્રોજેક્ટ, એનો બી અમે વિરોધ કરેલો બે હજાર વીસમાં.
પણ ત્યારે જે પેલા સટ્ટા અને પૈસાના લાલચીઓ નવસો લગભગ સાઠ કરોડનો પ્રોજેક્ટ હતો, એ પ્રોજેક્ટ કોઈ કોઈ પણ હિસાબે પાસ કરવાનો હતો. ભલે એમાં સણિયા ડૂબે, સારોલી ડૂબે, પર્વત ડૂબે, ભાઠેના ડૂબે અને મીઠી ખાડીવાળા ડૂબે, ભલે ગમે એટલા ડૂબી જાય, પણ આપણે આ પ્રોજેક્ટ પાસ કરવાનો. આ પ્રોજેક્ટ પાસ કરી અને સુરત મહાનગરપાલિકાના અધિકારીઓએ અમને એક આ ગિફ્ટ આપી છે કે દર વર્ષે તમારે ચોમાસામાં મિનિમમ દસથી પંદર દિવસ તમારે પાણીમાં જ રહેવાનું. એટલે મારે કોર્પોરેશનને એવું કહેવું છે કે તમે અમને અહીંયા ગાડી આવીને અમને ડૂબાડી જાઓ, બરાબર છે. ડૂબાડવાનું કારણ શું કે અમારા જે હળપતિ ભાઈઓ છે અહીંયા વધારે પડતી ખેતી આવેલી છે, તો આ બધા ખેતી કામ કરે, સો રૂપિયા દોઢસો રૂપિયા રોજે કામે જાય. વરસાદ ત્રણ દિવસથી ચાલુ છે, આજે પાણી ભરાઈ ગયું, ખેતરમાં કામ નહીં થાય, હવે ખાવાના શું? તો હવે ખાવાનું મળવાનું નથી, એમને મરવાનું. એની કરતાં અમને ઝેર આપી દે અથવા અમને આ પાણીમાં ડૂબાડી દે, કેમ કે આ પાણીની ગીફ બી એ લોકો જ આપી છે, તો અમને આ લોકો ડૂબાડી દે.
બીજી કોઈ માંગણી છે પ્રશાસન પાસે, સરકાર પાસે?
પ્રશાસન તો આંધળી, બેડી, મૂંગી અને લૂલી થઈ ગયેલી છે. અધિકારીઓ ગાંઠતા નથી. કેમ નહીં ગાંઠે અધિકારીઓ? કેમ કે જે સત્તા પર બેઠેલા છે તે જ મહાચોર છે.
તમે જોશો લોકોનો ગુસ્સો છે, ગામના લોકોનો ગુસ્સો છે અને ખૂબ જ આક્રોશ છે લોકોમાં આ તકલીફ લઈને. જી, શું તકલીફ?
બોલો તમે, પરિસ્થિતિ અમારી એવી છે ને કે અમારા ઘરમાં પાછળ લગી પાણી આવી ગયેલું છે. હવે અમે બે ત્રણ મચ્છી, પાંચ દસ કિલો મચ્છી વેચીને ખાઈએ. હવે અમે મચ્છી વેચીએ તો તમે અમારા ઘરમાં જોવો, અમારા ઘરમાં લગી પાણી આવી ગયેલું છે, પાછળ લગી, અંદર લગી. હવે અમે ધંધો કરીને ખાઈએ હું એ તમે વિચાર કરો. હા, એટલું પાણી છે અમારે અહીંયા. દર વર્ષે અમને અડ્ડા પડે, દર વર્ષે, એક વર્ષે નહીં, આ વર્ષથી દસ દસ વર્ષથી અમને એટલી આપડા પાટા છે ને એ લોકો. હા, તમે ધંધો કરીને ખાઈએ હું એ તમે વિચાર કરો.
જોઈ શકો છો લોકોમાં આક્રોશ છે, લોકોમાં રોજગારથી લઈને દરેક અને પોતાનું પેટનો ગુજારો કઈ રીતે કરશે તેવી સમસ્યા ઊભી છે. સુરત મહાનગરપાલિકા અને પ્રશાસન પાસે લોકોની માંગણી છે કે આનું